GH Solanki, Nadiad municipal corporation દ્વારા જે કોઈ કામગીરી થઈ રહી છે તેને આજે સ્થળ નિરીક્ષણ કરી રહ્યા છીએ. જે રોડ બગડ્યા છે ચોમાસાના કારણે, નડિયાદ કોર્પોરેશનમાં 70% જેટલો વરસાદ પડી ગયો છે, એના કારણે જે કોઈ રોડ રસ્તા ખરાબ થયા છે એનું યુદ્ધના ધોરણે માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ પેચવર્ક અને વેટ મિક્સ અને જે કોઈ મટીરિયલ અવેલેબલ છે, કોલ્ડ મિક્સ, એની સાથે પેચવર્ક ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો, આ દાંડી માર્ગ છે અને દાંડી માર્ગ ઉપર પણ મેજર રિપેરિંગ કામ છે એ ચાલી રહ્યું છે અને અહીંયા આ જે આપ પાછળ જોઈ રહ્યા છો એ સીસી રોડ પેચ કરવાની કામગીરી દાંડી માર્ગ R&B દ્વારા ચાલી રહી છે, જેના સ્થળ નિરીક્ષણ માટે આજે સાથે ઉપસ્થિત છું. ધન્યવાદ.